નમસ્કાર દર્શક મિત્રો, વકફના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને હાંસોટ તાલુકાના કેટલાક ગામોમાં જે વકફમાં જમીન ગ- દા- દાખલ કરવામાં આવેલી છે તે અંગેની માહિતી આપીશ. હાંસોટ તાલુકાનું સુણેવ ખુદ ગામ છે. એમાં જૂનો સર્વે નંબર એકસો પાંત્રીસ, નવો સર્વે નંબર એકસો તેત્રીસ, ક્ષેત્રફળ જીરો પચાસ ને બત્રીસ ને ખાતેદારનું નામ છે પદ્માબેન નટવરલાલ પટેલ અને કપિલાબેન નટવરલાલ પટેલ. હાંસોટ તાલુકાનું રોહિત ગામ છે. અને જૂનો સર્વે નંબર એકસો ત્રેવીસ, નવો સર્વે નંબર ચારસો ચોસઠ, ક્ષેત્રફળ જીરો આઠ ત્રાણું, સુકાભાઈ પરસોત્તમભાઈ વસાવા. આ જમીન તોતેર ડબલ એથી નિયંત્રિત સત્તા પ્રકારની છે, એ પણ વકફમાં બોલે છે. જૂનો સર્વે નંબર બસો ચોવીસ, નવો સર્વે નંબર ચારસો પિસ્તાલીસ, ક્ષેત્રફળ જીરો પાંચ જીરો એક, કરશનભાઈ ગોમાનભાઈ. હાંસોટ તાલુકાનું મોઠિયા ગામ આવેલું છે. નો જૂનો સર્વે નંબર એકસો ચાલીસ, નવો સર્વે નંબર ત્રણસો છોતેર, ક્ષેત્રફળ એક હેક્ટરને અઢાર ગુંઠા પોઈન્ટ આડત્રીસ, ડાહીબેન ગોવિંદભાઈ દુલાની વિધવા અને જયરામભાઈ ગોવિંદભાઈનું નામ આવેલું છે. હાંસોટ તાલુકાનું છિલોદરા ગામ, જેનો જૂનો સર્વે નંબર ઓગણીસ, નવો સર્વે નંબર અઢાર, એનું ક્ષેત્રફળ જીરો પાંત્રીસ જીરો આઠ, મંજુલાબેન હાજીભાઈ પટેલ. જૂનો સર્વે નંબર એકસો ચુમ્મોતેર, નવો સર્વે નંબર બસો આડત્રીસ, ક્ષેત્રફળ એક હેક્ટરને એકવીસ ગુંઠા જીરો ચાર, પ્રેમાભાઈ રામસંગભાઈ ખુશાલભાઈ દુર્લભભાઈ. જૂનો સર્વે નંબર તોતેર, નવો સર્વે નંબર પાંસઠ, ક્ષેત્રફળ એક હેક્ટરને અઢાર ગુંઠા જીરો આઠ, જયરામભાઈ મીઠાભાઈ. જૂનો સર્વે નંબર એકસો સોળ, નવો સર્વે નંબર એકસો બાવીસ, ક્ષેત્રફળ એક હેક્ટર સાઠ ગુંઠા ચોર્યાસી, જીતેન્દ્ર દલસુખભાઈ રાવલ, હર્ષિદાબેન અશોકભાઈ રાવલ. જૂનો સર્વે નંબર બસો તેર, ક્ષેત્રફળ બસો, નવો સર્વે નંબર બસો દસ, ક્ષેત્રફળ એક પાંત્રીસ જીરો એક, ગંગાબેન નારણભાઈ પટેલ. જૂનો સર્વે નંબર એકસો છેતાલીસ, નવો સર્વે નંબર એકસો ને ઓગણસિત્તેર, જેનું ક્ષેત્રફળ એક હેક્ટરને એંસી ગુંઠા પોઈન્ટ ત્રેસઠ, જયરામભાઈ કાલિદાસભાઈ અને ખુશાલભાઈ કાલિદાસભાઈ. હાંસોટ તાલુકા કાલુ- તાલુકાનું માણલપોણ ગામ આવેલું છે. એમાં જૂનો સર્વે નંબર ત્યાસી ઓબ્લિક બે, એનું ક્ષેત્રફળ સોળ હેક્ટર જીરો આઠ ગુંઠા, વિશ્વનાથ હરજીવન. ને જૂનો સર્વે નંબર ત્યાસી, નવો સર્વે નંબર બાસઠ, એનું ક્ષેત્રફળ છ હેક્ટર ને પંચાવન ગુંઠા પોઈન્ટ બોતેર, પ્રતીક કુમાર દીપક કુમાર, સુમિત કુમાર દીપક કુમાર. હાંસોટ તાલુકાનું કંડિયાજાર ગામ આવેલું છે. એનો જૂનો સર્વે નંબર એકસો અઠ્યાસી, નવો સર્વે નંબર બસો બ્યાસી, એનું ક્ષેત્રફળ જીરો સુડતાલીસ જીરો બે, જગદીશભાઈ હરિભાઈ.
તો હાંસોટ તાલુકાના આ પાંચ ગામની માહિતી આજે અમે આપને આપી છે. હવે પછીના એપિસોડમાં નવી માહિતી સાથે અમે આપને મળીશું. નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ.